ચાલો, આજે આપણે એક એવા પારિવારિક સંબંધની વાત કરીએ જે ખૂબ જ સંવેદનશીલ છે. આપણે એક ખાસ દ્રષ્ટિકોણથી જોઈશું કે પ્રેમ અને અપેક્ષાઓ વચ્ચેનું નાજુક સંતુલન કેવી રીતે જાળવી શકાય.
આ વાક્ય તો આપણે ઘણીવાર સાંભળ્યું હશે, નહીં? અને કહેવા પાછળનો ઈરાદો પણ હંમેશા સારો જ હોય છે. પણ જે સ્ત્રોતનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ એ મુજબ આ એક જ વાક્ય અજાણતા જ એક એવી જટિલ પરિસ્થિતિ ઊભી કરી દે છે, જ્યાં જે બોલાય છે અને જે અપેક્ષા રાખવામાં આવે છે એની વચ્ચે જમીન આસમાનનો ફરક પડી જાય છે.
અને અહીંથી જ એ મૂળ સંઘર્ષની શરૂઆત થાય છે જેના વિશે વક્તા વાત કરે છે: બોલાયેલા શબ્દો અને એની પાછળ છુપાયેલી અપેક્ષાઓ વચ્ચેનો ટકરાવ. ચાલો જોઈએ કે આ વાસ્તવમાં દેખાય છે કેવું.
જો, વક્તા એક બહુ સીધો અને સરળ દાખલો આપે છે. માની લો કે પોતાની દીકરી સવારે 8 વાગે ઉઠે, મિત્રો સાથે સ્કૂટર લઈને ફરવા જાય કે પછી ફોન કરીને કહી દે કે આજે બહાર જમી લઈશ, તો એમાં કોઈને કંઈ ખોટું નથી લાગતું. એ તો એકદમ સામાન્ય વાત છે. પણ સવાલ એ છે કે શું આ જ બધી વસ્તુઓ વહુ માટે પણ એટલી જ સામાન્ય ગણાય છે? બસ, અહીં જ પેલી દીકરી જેવી રાખવાની વાત પર એક મોટો સવાલ ઊભો થઈ જાય છે. તો સવાલ એ છે કે આ મતભેદની શરૂઆત થાય છે ક્યાંથી? વક્તાનું માનવું છે કે આ બધાનું મૂળ શરૂઆતમાં જ રહેલું છે. જ્યારે શરૂઆતમાં કોઈ પણ પ્રકારના માર્ગદર્શન વગર સંપૂર્ણ સ્વતંત્રતા આપવામાં આવે છે, ત્યારે એ જ વસ્તુ સારા ઈરાદા હોવા છતાં આગળ જતા મોટી સમસ્યાઓનું કારણ બને છે. આખી વાતને એક ટાઈમલાઇનથી સમજીએ. જો, પહેલાં 1-2 વર્ષ તો સમજો કે હનીમૂન પીરિયડ જેવું હોય છે. કોઈ રોકટોક નહીં, પૂરી આઝાદી, બધું જ એકદમ સરસ ચાલે છે. પણ પછી શું થાય છે? વક્તા કહે છે કે 2-3 વર્ષ પછી આ જ છૂટછાટ જ્યારે આદત બની જાય, ત્યારે ધીમે ધીમે ઘર્ષણ શરૂ થાય છે અને આખરે પરિસ્થિતિ એવી બને છે કે ખુલ્લેઆમ ઝઘડા શરૂ થઈ જાય છે અને એકવાર ત્યાં પહોંચ્યા પછી પાછા વળવાનો રસ્તો બહુ અઘરો બની જાય છે. તો મૂળ વાત આ છે. વક્તા એકદમ સ્પષ્ટપણે કહે છે કે ભવિષ્યમાં જે કંઈ પણ ઝઘડા થાય છે ને, એના મૂળ તો શરૂઆતમાં જ નંખાઈ ગયા હોય છે. અને એનું કારણ શું? તો કે કોઈ નિયમો નહીં, કોઈ સ્પષ્ટ વાતચીત નહીં. એટલે કે પ્રોબ્લેમ સ્વતંત્રતામાં નથી, પ્રોબ્લેમ છે ગાઈડન્સ વગરની સ્વતંત્રતામાં. સારું, તો જ્યારે સંબંધોમાં આટલો તણાવ આવે ત્યારે એના પરિણામો કેવા હોય છે? અને આની અસર ખાલી ઘરના માહોલ પર જ નથી પડતી, એની બહુ ઊંડી અસર લોકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર પણ થાય છે.
સ્ત્રોતમાં જે વાત કરવામાં આવી છે એ મુજબ ખાસ કરીને સાસુ સસરા પર આની બહુ ગંભીર અસર થાય છે. વિચારો, ઘરમાં સતત ઝઘડા, એવું લાગે કે કોઈ માન નથી આપતું, એને લીધે માથું દુખવું, ચક્કર આવવા અને માનસિક તણાવ તો એટલો વધી જાય કે રાત્રે ઊંઘની ગોળીઓ લેવાનો વારો આવે. આ સાંભળીને જ ખ્યાલ આવે છે કે આ પરિસ્થિતિ કેટલી હદે ગંભીર બની શકે છે.
તો આ પરિસ્થિતિને ટાળવા માટે શું કરી શકાય? ચાલો, હવે આપણે એ ઉપાય જોઈએ જે વક્તા ભીખાલાલ સૂચવે છે. વક્તા જે ઉપાય બતાવે છે એના મુખ્ય ત્રણ ભાગ છે. પહેલું પગલું, બિનશરતી પ્રેમ, એટલે કે વહુને દીકરીની જેમ જ પ્રેમ કરો, એમાં કોઈ કમી નહીં. બીજું પગલું, અને આ બહુ જ અગત્યનું છે, ઘરના નિયમો શરૂઆતથી જ સ્પષ્ટ કરી દો. અને ત્રીજું છે ટ્રેનિંગ. હવે આ ટ્રેનિંગ શબ્દનો અર્થ કોઈ કડક શિસ્ત નથી. એનો મતલબ છે કે પ્રેમથી ઘરના રીતરિવાજો અને સંબંધીઓ સાથે કેવી રીતે વર્તવું એ શીખવવું.
આ એક વાક્યમાં જ વક્તાની આખી સલાહનો સાર આવી જાય છે. એટલે કે પ્રેમ પૂરેપૂરો આપો, દીકરીની જેમ જ, પણ એ પ્રેમ ઘરના નિયમો અને શિસ્તના દાયરામાં હોવો જોઈએ. વક્તાના મતે બસ આ જ બેલેન્સ, આ જ સંતુલન એક સુખી સંબંધની ચાવી છે.
તો આ આખી વાતચીત પરથી શું તારણ કાઢી શકીએ? જેમ આપણે જોયું, મૂળ વાત તો પ્રેમ અને અપેક્ષાઓ વચ્ચે એક સંતુલન બનાવવાની છે. ચાલો, હવે આનો જે મુખ્ય સાર છે એને સમજી લઈએ. આ દ્રષ્ટિકોણનો સૌથી મોટો સંદેશ એ છે કે પ્રોબ્લેમ થયા પછી એને સોલ્વ કરવા બેસવું એના કરતાં સારું છે કે પ્રોબ્લેમને થતો જ અટકાવી દો. વક્તાના કહેવા મુજબ, શરૂઆતમાં જે સ્પષ્ટ વાતચીત અને માર્ગદર્શન આપવામાં આવે છે એ ખાલી નિયમો નથી, એ તો એક સુખી અને શાંતિપૂર્ણ પારિવારિક ભવિષ્ય માટે કરેલું એક ઇન્વેસ્ટમેન્ટ છે, એક રોકાણ છે. અને આ બધી ચર્ચાના અંતે એક બહુ મોટો અને વિચારવા જેવો સવાલ ઊભો થાય છે. આપણે જે જોયું એ એક ચોક્કસ દૃષ્ટિકોણ છે, પણ મોટા પાયે જો વિચારીએ તો સવાલ એ છે કે આજની આ બદલાતી દુનિયામાં પરિવારો પોતાની વર્ષો જૂની પરંપરાઓ અને વ્યક્તિગત સ્વતંત્રતાની જરૂરિયાત, આ બંને વચ્ચે એક સાચો સુવર્ણ મધ્યમ માર્ગ કઈ રીતે શોધી શકે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ દરેક પરિવારે પોતાની રીતે શોધવો પડશે.